યાર, પૈસાનો મેળ આવતો નથી ને ઉપાધિ થઈ છે.
શું થયું? કેમ બેઠો છો આમ?
આ જોને, બેઠ બેઠ.
શું થયું?
35 કરોડ રૂપિયા ભાઈબંધને ઉછીતા આપ્યા હતા ને દેવામાં સમજતો નથી કે હપ્તા કરી દો.
ક્યાં રે?
એ રહી છે જુનાગઢ, નાગા બાવા હારે ભેગો થઈ ગયો છે. હવે આપણે ના જઈ ન એકવી, નકર નાગા બાબા બહુ મારે છે એવી મેં વાત સાંભળી છે.
કાંઈ વાંધો નહીં, તો આપણે હવે જુનાગઢ જવું.
જુનાગઢ જાવી ખરી, પણ આ પછી વ્યવસ્થિત એમાં ડીઝલ ના નથી, કોકનો રોલ કરશું ને.
આપણી ગાડી પડી, કાઢ. એવું છે? હાલ આપણે ચા નાસ્તો કરીએ.
ચા નાસ્તો રહેવા દે, હમણાં કરશું. એના ઘણા બાકીના દેવાના છે.
અરે નો માંગે, હું બેઠો નહીં ચોકમાં.
મારી વાત તો સાંભળ. હા, લઈને તો જાવી મોટર, પણ આમાં ડીઝલનું કાંક કોકનો.
એ તો પંપે આપણું હાલે બધે. હવે તમે યાર, આપણે થોડીક કાંઈ મહેમાન છો હું. હાલ નાસ્તો કરવો. કોણ છે નારી લારી વાળો?
ના, નાસ્તો નથી કરવો, પાનું ડીઝલનું કોકારે ગોઠવી નાખવી પેલા.
થઈ જાય, થઈ જાય. કાંઈક ગાડી બહાર તો કાઢશું.
પછી નાસ્તો કરવા જશું, એના રૂપિયા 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 ઘણાય બાકી છે એના તે.
હા, એને ભેગા દઈ દઉં છે સારું આપણા હાલમાં.
એ નથી આમાં તો એને એની ઘરવાળી ખીજાય છે કે તમે આખો દી ધંધો કરો છો.
તો એના પછી ઘરે રહેવાય. બાય ખીજા છે. આ ખમણ આવ્યા છે, આપણી લારી આવી છે.
હા, એ એની બોલા 320 તું એ નહોતા ઓલા ખમણ મહેમાન આયા હતા ને લઈ ગયો તો હજી તું એ દીધા નથી.
બરોબર. તો મહેમાન ગયા ને ખાઈ ગયા. હવે મહેમાનના પૈસા ન હોય.
તો તારે એને એમ કહી દેવાય કે 2 મિનિટ ઊભો તો રે યાર, બધી ચર્ચા કરી લેવી પેલા.
હાલ
35 કરોડ રૂપિયાનું કરવું પડશે.
થઈ જાય, થઈ જાય, હવે તું ટેન્શન લેમાં. હાલ હવે નાસ્તો ચા બા પીવી છે કાંઈ?
ના ના, ચા નથી પીવી, ઘડીક ઊભા થઈ જાય. હલો નાસિરભાઈ, વ્યાઓ. હવે છે ને નાસિરના પૈસાનું તો કઈ થાય એવું મને લાગતું નથી.
હા, હવે એ કેટલા માંગે છે?
એ તો ઘણા માંગે છે લગભગ.
એ કેમ છોકરા દબાવો છે અહીંયા ચોકમાં?
હું છે લુખા બે શું કરો છો?
એટલે ભાઈ સભ્ય
હે લુખા?
એટલે પૈસા કેટલા માંગે છે?
એના કાંક છે 1.5 લાખ રૂપિયા. ઓલા આપણે સમોસા નથી ચાર, એવું ન કહેવાય, આપણે ખાધા છે ને દેવાય ને યાર.
તો નથી દેવામાં આપણે. એમ ગાળ બાર દઈ જાય, પૈસા દેવું આપણી આવશે તે દી. જો લારી આ માંગે છે આપણી પાસે.
એને ન બોલાવતો.
હા, બૂચ માર્યો જ છે, ન કરાઈ દે.
એટલે ભાઈ આપી દેશું નાસિરભાઈ.
હજી 40,000 રૂપિયા તો મારા પેલાના નથી દેતો,
બોય પાના રમી જવાના છે જુગાર.
40 રૂપિયા, 40,000 બટેટાના છે કે સમોસાના? સાચું બોલજે, બટેટાના છે ને? મારા સમોસાના છે એટલે કાંઈ બોલતા નથી.
ભાઈ, તમારે ખમણ ઉધાર દેવાના નહીં તો લારી આગળ લઈ લ્યો.
એ નહીં આપે. એના 300 ને એના 340 ઓલા મહેમાન આયા તને તો નહોતો લઈ આવ્યો ખમણ.
હજી બાકી નહીં છે એના.
મહેમાન ગયા ને યાર પૈસા ગયા.
પૈસા જઈને ઘરા ગઈ જાય જોયું.
તો ભાઈ વાંધો નહીં ભાઈ,
અહીંયા અમારે એવું જ થાય છે, પૈસા જઈને ઘરા ગઈ જાય.
જો
તમારે દેવા હોય તો દેજો ભાઈ, આપણે રોક પૈસા છે નહીં આપણી પાસે.
મોટા ભાઈ, સમય ખરાબ છે અત્યારે, એટલે તમારા બધાનું સાંભળ્યું છે. જેથી સમય આવશે ને તેથી 500 500 ની નોટના ડટ્ટા તમારા ભોબરા ઉપર ઘા કરવાના છે. કાયદેસર લાગુ પડે ને વટ્ટી.
કાયદેસર બાકી તમારે ખીલા લાગા મહેમાન.
હા,
પણ અત્યારે જે છે એ કરો ને, જે છે એ બાકી ના આપો.
હવે 2024 ગયું, 25 આવે, નવું ખાતું ખોલવાનું જ
અત્યારે
એ આવે ત્યારે જોયું જાય છે, પેલા અત્યારે જે છે એ આપો ને.
તારે, બરોબર?
અમે આવા નકટા જ.
અમારામાં ફેરફાર કાંઈ નહીં આવે.
બરોબર.
તારે પોવાય તો કરજો ધંધો.
હવે નવી ડાયરી લઈ આવ 2025ની.
ઓલી જૂની ફાડીને ફેંકી દે.
જૂની ફાડીને હળગાવી નાખતા આપણે ઘર ઠંડક છે મારા ભાઈ, બરોબર?
આવી રીતે જ કરો ગામનો બધાનો.
ઓ નાગાય નાગાય, તમે થાય કરી લેજો.
એ ભાઈ, જો
અમે ચોકમાં જ બેઠો છું.
ઉભો રે, હું બે પાંચ જણાને બોલાવતો.
એ તો હવે હોય એટલાને લેતા આવો, એ હોય એટલાને.
લે બસ બે પાંચ ને બે પાંચ તો હમણાં 2 રૂપિયાના ખમણ નાખું તો વીઆઈ જાય.
હવે મારી વાત સાંભળ, એ જાડીઓ બહુ ડેન્જર છે, આપણે ભાગી જવાય.
હવે નીકળાય, હવે નીકળાય, આવશે ઈ બે પાંચ ને લઈ.
આ ભાવનગરની મોજની ચેનલને સબસ્ક્રાઇબ કરો. નાસિરભાઈ કહી દો,
હા, ભાવનગરની મોજ, હા, ભાવનગર.
નાસિરભાઈ ચા વાળા,
ચા પીઓ અને ઠંડી ભગાવો ને સપોર્ટ કરો ગાઈસ.
પૈસા હોય તો આવો, ન હોય તો આવો.
હા, નગર બળા ફાટના વાર નહીં લાગે.
સપોર્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, મોજ કરો.
ને મોજ કરો.